કારણ કે કોઈ પણ વસ્તુ નવી હોય તો એમાં કાંઈક ને કાંઈક બેનિફિટ હોય છે. તો તમને આ વિડીયોની અંદર ખાસ એ બેનિફિટ ખાસ જોવા મળશે. જેથી તો તુવેર નીચે દબાઈ ગઈ હતી, એટલે કાલે આ ઓળ દેખાતી નથી, આજે દેખાવા માંડી, કારણ કે થોડાક સોયાબી જમીન જ્યારે ટાઈટ થાય ત્યારે ઊભા થઈ જતા હોય છે. આપણે આજુબાજુમાં બીજી વેરાયટી છે એનું કમ્પેરિઝન પણ કરીશું.
તો તમને ચાલો દવા પણ બતાવું, ત્યાર પછી તમને દુર્વા પણ વેરાયટી બતાવીશ.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું govind pansuriya. Khetini vatu ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આ વિડીયોની અંદર આપણે વાત કરીશું એક સોયાબીનની નવી વેરાયટી અને તુવેરની વેરાયટી વિશે. તો આપણે ઘણા ખેડૂત મિત્રોને હમણાં કોમેન્ટ હતી કે ગોવિંદભાઈ, તમારે હમણાં કીધું ને સોયાબીને બતાવ્યું નથી કઈ પ્રકારના છે. તો ખેડૂત મિત્રો, ફાઇનલી આપણે જનરલી દર વર્ષે આપણે 5-7 દિવસે આપણે વિડીયો મૂકતા હતા, પણ આ વર્ષે આપણે જુનાગઢ રહેવાથી અહીંયા જ્યારે આવતા હોય ત્યારે આપણે વિડીયો મૂકતા હોઈએ છીએ. આપણે આજથી 20 દિવસ પહેલાં આપણે આમાં દવાનો છંટકાવ કર્યો ત્યારે આપણે વિડીયો મૂક્યો હતો. આજે પણ આપણે પાછો આમાં દવાનો છંટકાવ ચાલુ છે. અને બીજું ખેડૂત મિત્રો કે આ વેરાયટી અને આપણે આજુબાજુમાં બીજી વેરાયટી છે એનું કમ્પેરિઝન પણ કરીશું, જેથી કરી અને તમને પણ ખ્યાલ આવે ભાઈ નવી વેરાયટી છે તો એમાં શું સારું છે, શું નબળું છે. કારણ કે કોઈ પણ વસ્તુ નવી હોય તો એમાં કાંઈક ને કાંઈક બેનિફિટ હોય છે. તો તમને આ વિડીયોની અંદર ખાસ એ બેનિફિટ ખાસ જોવા મળશે, જેથી કરી અને તમારે આગલા વર્ષે તમારે બિયારણ સિલેક્ટ કરવું હોય તો પણ તમને થોડોક એક અંદાજ આવે ભાઈ આપણે કયું સિલેક્ટ કરવું જોઈએ. તો ફાઇનલી ખેડૂત મિત્રો, ચાલો તમને હું નજીકથી બતાવું કે આપણી ફિલ્ડની અંદર આજે કઈ ટાઈપના સોયાબીન છે. અને તમે આમ જો ફાઇનલી તો તમે જોઈ શકો છો. અને ખેડૂત મિત્રો, આ તુવેર રહી, તમે તુવેર જોઈ શકો. 2 દિવસ પહેલાં આમાં તુવેર નથી દેખાતી, કારણ કે આ સોયાબીન આમ નમે એટલે તુવેરની માથે આવી ગયા હતા. પછી થોડા થોડા છોડવા ઊભા થયા એટલે તુવેર દેખાવા માંડી છે. અને વચમાં તો એમ થતું હતું કે તુવેર એ કદાચ ઢાંકી દેશે, કારણ કે વરસાદ જ એ ટાઈપના હતા. જો કે આપણે બીજા વિસ્તારમાં જે નુકસાન થાય એટલી નુકસાન અમારા વિસ્તારમાં નથી, પણ છતાં આપણે ફાઇનલી આજે બધાના સોયાબીન આપણે આ વિસ્તારમાં કઈ પ્રકારના છે એ તમને હું વાત કરીશ અને તમને રૂબરૂ બતાવીશ કે કઈ ટાઈપના સોયાબીન છે. તો ચાલો તમને હું નજીક કેમેરો લઈ અને તમને બતાવું.
ફાઇનલી ખેડૂત મિત્રો, આ તમે જોઈ શકો કે આપણે આનું વાવેતર તમે કહો ને તો આપણે 4 તારીખે કરેલ હતું અને આજે તારીખ છે 2, એટલે કે આપણે 2 મહિનામાં 2 દિવસ ઓછા છે. અને તુવેર રહી એ આપણે સોયાબીન વાવ્યા પછી 10મા દિવસે વાવી હતી, એટલે કે 14 તારીખે વાવેતર કરેલું હતું. એટલે એના આપણે 48 દિવસ થયા, પણ સોયાબીનની હારે તમે જોઈ શકો આવી ગઈ છે. એની ઉપર હતી, પણ અત્યારે શું છે જ્યારે નમી ગઈ હતી ને તુવેર ને સોયાબીન, એટલે અત્યારે બધું સરખું લાગે છે. અને ક્યાંક અમુક જગ્યાએ હજી ઓછી પણ દેખાય છે, પણ એ દેખાઈ જશે 2 દિવસમાં. અને બીજું ખેડૂત મિત્રો, હવે આપણે કમ્પેરિઝનની વાત કરતા હતા તો આપણે કાકાએ એને કણે ફૂલે સંગમમાં વાવેતર કરેલ છે અને એ આપણે કરતાં 10 દિવસ વહેલા વાવેતર કરેલ છે, કારણ કે એમને આપણે આગલા વિડીયોમાં બધી એની માહિતી ડિટેલ આપણે માહિતી આપેલી હતી, કારણ કે એને વાવણીમાં ખુલ્લા સા હતા એટલે જમીન પલળી ગઈ હતી અને આપણે કેરા બાંધેલા હતા એટલે પલળી નહોતી, એટલે આપણે વાવેતરમાં 10 દિવસ લેટ થયા છે. અને બીજું ખેડૂત મિત્રો, હવે આપણે બેને 10 દિવસનો ફેર છે, એટલે કે આપણે સોયાબીન 10 દિવસ મોડા છે અને આપણા ખેતરમાં દુર્વા પણ છે, અહીંયા ફૂલે સંગમ પણ છે, બાજુમાં કાકાને ત્યાં અમેરિકન પણ છે. એટલે કહેવાનું એવું છે કે આજુબાજુમાં 3-4 વેરાયટી છે, એટલે આપણે 3-4 વેરાયટીનું કમ્પેરિઝન કરી શકીએ, બરોબર છે. તો ફાઇનલી સૌથી પહેલાં તો આપણે ફૂલે સંગમ હું તમને બતાવું તો આપણે 10 દિવસ પહેલાં વાવેતર કરેલું છે, એટલે એને આપણે અત્યારે 70 દિવસ જેવું થયું. તો અત્યારે એમાં શું ખામી આવી છે તમે જોઈ શકો, કઈ ટાઈપનો ફાલ છે. આપણે એમાં કોઈ કહેતા નથી કે આવો છે આવો છે, પણ તમારે જોઈ લેવાના કઈ ટાઈપનું છે. બીજું ખેડૂત મિત્રો, આ સોયાબીનમાં ફૂલે સંગમની બધી વેરાયટી સારી છે, પણ આ વર્ષે તમે વધુ વરસાદને કારણે આ તમે ટપકા રોગ, એટલે આપણે તમે જોઈ શકો, એટલે કે એન્થ્રેક નોઝ, જેને આપણે કાલવર્ણ કહેવી ને, એ રોગ આમાં વધારે આવ્યો છે. અને નીચે તમે પાંદડા જોઈ શકો, આપણે ગેરું ટીકા આવે ને એ ટાઈપના થવા માંડ્યા છે. એટલે માટે કે આ આપણે વધારે તો જો કે વેરાયટી સારામાં સારી છે, એમાં કંઈ વાંધો નથી, પણ વધારે પડતો વરસાદ અને અમુક ફૂગનાશકના રાઉન્ડ ન લીધા હોય એનાથી આ વસ્તુ બનતી હોય છે. અને તમે અહીંથી બાજુમાં જ આપણે જોઈ શકો આપણી વેરાયટી, એમાં એ પ્રશ્ન નથી. છતાં હું તમને ફ્લાવરિંગને બધું બતાવીશ. અને ફૂલે સંગમ તો જો કે દરેકના ખેતરમાં હોય એટલે એ તમને ખ્યાલ આવે. અને બાજુમાં અહીંયા આપણે કાકાના છે, એ અમેરિકન જ છે. આપણે અજબ ગજબ જે આપણા ખેતરમાં અહીંયા આપણે જે વાવતા હતા ને એ જ છે. હું તમને એ પણ બતાવું જેથી કરી અને તમને ખ્યાલ આવે. અને ખેડૂતના ઘણા પ્રશ્ન હતા, આપણે આ વિડીયોમાં પ્રશ્ન પણ લઈ લેશું. જો આમાં ઝટકા મશીન ચાલુ છે એટલે અંદર તો હું નહીં જાઉં, પણ તમે જોઈ શકો આમાં ક્યાંય કાલવર્ણ એટલે કે ટપકાનો રોગ નથી, બરાબર છે. અને બીજા નંબરમાં કે અમેરિકન વેરાયટી હોય ને એ હવે વધવાનું ચાલુ કરે, એટલે હવે એને વધવાની કમ્પ્લીટ ચાલુ થશે. એટલે આ વેરાયટી એનું ને આપણે બેયનું વાવેતર એક દિવસે કરેલું છે અને આ સોયાબીનનું 10 દિવસ વહેલું વાવેતર કરેલું છે. તમે જોઈ શકો અત્યારે આમાં વધારે પડતું ગેરું ટીકા, આપણે જે એન્થ્રેક નોટ કહેવી ને, એટલે આપણે દેશી ભાષામાં ટપકાનો રોગ મતલબમાં કાલવર્ણ એ વધારે છે. આમાં અમેરિકનમાં હસોડો નથી અને આ વેરાયટી રહી એમાં પણ નથી. એટલે હોય તો ખેડૂત મિત્રો કેવો છે ખબર છે, 5% એમ છે, તો તમે જોઈ શકો. પણ આની કમ્પેરિઝનમાં સાવ સોસ ઓછો એમ તમે જોઈ શકો. અને બીજું ખેડૂત મિત્રો, આ 10 દિવસ લેટ વાવેતર કરેલું છે, છતાં આપણે એનું ફ્લાવરિંગ તમને હું બતાવું, પછી ત્યાર પછી હું તમને દુર્વા પણ વેરાયટી બતાવીશ. તમે જોઈ શકો આનું વાવેતર આપણે 10 દિવસ મોટું કરેલું છે, એટલે આપણે આજે 58 દિવસ કમ્પ્લીટ થયા છે.
એટલે ખેડૂત મિત્રો, આ વહેલી પાકતી વેરાયટી છે, એટલે કે આપણે 90 દિવસે આ વેરાયટી 90થી 95 દિવસ પાકવાના લે છે. ગયા વર્ષે આપણે 95 દિવસે પાકી હતી અને આ વર્ષે કેટલા દિવસે પાકે એ આપણે ફાઇનલી આપણે વીડિયો મૂકવી છે એટલે ખ્યાલ આવશે, કારણ કે આપણે વાવેતર 4 તારીખનું કરેલું છે અને કેટલી તારીખે પાકે છે. કારણ કે ખેડૂત મિત્રો, સોયાબીનમાં પણ એવું જ હોય છે કે થોડુંક તમારે જો ઘાટું વાવેતર કરેલું હોય ને તો 5 દિવસ વહેલા પાકી જતા હોય છે અને પારું વાવેતર કર્યું તો 5-10 દિવસ મોડા પાકતા હોય છે. તો આપણે આમાં અત્યારે ગણો ને તો 7.5 કિલો વીઘે ગયું છે બિયારણ. એટલે તમે આ એક ઓળ આપણે એમાં બંધ કરેલી હતી તુવેરની, જો એ આપણે વાવેતર કર્યું હોય ને તો 10 કિલોનું બિયારણ ગયું ગણાય, કારણ કે આપણે એક કેરામાં 4 ઓળ કરી છે, એમાંથી એક આપણે તુવેરને વાવી એટલે આ 7.5 કિલો ગયું છે. તો એની જગ્યાએ એક તુવેરની એની જગ્યાએ આપણે સોયાબીન વાવ્યા હોય તો 2.5 કિલો બીજું પણ જાય. તો આપણે આજે અત્યારે દવાનો રાઉન્ડ પણ ચાલુ છે અને હું તમને હમણાં બતાવીશ કે આપણે કઈ દવા અત્યારે છંટકાવ કરવી છે. અને ખેડૂત મિત્રો, આપણે આ બીજો છંટકાવ છે. એક છંટકાવ જ્યારે કર્યો ત્યારે આપણે વિડીયો મૂક્યો હતો, તો આજે બીજો છંટકાવ કરવી છે. તો તમને ચાલો દવા પણ બતાવું, ત્યાર પછી તમને દુર્વા પણ વેરાયટી બતાવીશ. તો ફાઇનલ ખેડૂત મિત્રો, તમને હું દવા બતાવું આપણે કઈ દવાનો છંટકાવ કરવી છે. તો તમે જોઈ શકો, આપણે એક તો સાપ પાવડર વાપરવી છે, બીજું કે આ છે ઇમામેક્ટિન, આપણે 5% જે મમરી આવે ને એ, અને ત્રીજું કે ફ્લાવર પેશિયલ જે મહાધનનું માઇક્રોન્યુટ્રન આવે એ. હવે આપણે સાપ પાવડર તો શું છે કે આપણે ફૂગ છે નહીં, બરાબર છે, એટલે કે યંત્રનો ને બધું કોઈ પણ વસ્તુ ફૂગનાશકથી જ વસ્તુ થતી હોય છે. તો આપણે સાપ પાવડર આપણે ભેગો એટલા માટે વાપરવી છે. અને માઇક્રોન્યુટ્રન તરીકે એટલે કે ખાતર તરીકે આપણે ફ્લાવર પેશિયલ વાપરવી છે. અને ઈયળ માટે, જો કે ઈયળ અત્યારે ઓટોમેટિક વરસાદની મરી ગઈ છે, પણ આજે આપણે રાઉન્ડ લેતા હતા કીધું ચાલો આપણે ભેગો એને નાખી દઈએ, કારણ કે આપણે ફક્ત એક જ વખત દવામાં મારેલી છે અને આ બીજો રાઉન્ડ ચાલુ કર્યો છે, અને જેથી કરી અને 20 દિવસ હવે મારવી ન પડે. આપણે જ્યારે ફૂલનું મતલબમાં ફ્લાવરિંગ શરૂઆત થઈ ત્યારે મેં આપણે ખ્યાલ હોય તો આપણે વિડીયો મૂકેલો હતો. પછી આજે આપણે પાછી દવા છાંટવા આવ્યા તો કીધું પાછું મૂકવી અને ફ્લાવરિંગ તમને એક વખત હજી બતાવી દઉં. ત્યાર પછી આપણે દુર્વા પણ તમને વેરાયટી બતાવું, કારણ કે આમાં પાંદડા ખેડૂત મિત્રો બહુ હોય ને એટલે એ કંઈથી તમને બતાવવામાં તમે જોઈ શકો. એટલે કે સારામાં સારું અત્યારે ફ્લાવરિંગ પણ લાગી ગયું છે, તમે જોઈ શકો. અને આ બધી આપણે જે સિંગ ઝાઝી આપણે ખેડૂત મિત્રો તમે જોઈ શકો કે 4 દાણાની સિંગ છે. અને બીજું કે અત્યારે આપણે વરસાદના બધા ખેડૂત મિત્રોને થોડાક અહીંથી નીચેથી પીળા પણ પડે, તમે જોઈ શકો. આ જે પાન પીળા તો અમુક દેખાય, એ પાન પીળા એટલા માટે છે કે વધારે પડતા આપણે જમીનમાં અમે ત્રાંસા નીચા આમ નમી ગયા હોય એટલા માટે. અને બીજું કે આની હાઇટ મીડિયમ છે, આપણે આની હાઇટ થોડીક વધારે છે, આ ફૂલે સંગમ છે. ચાલો હવે તમને હું દુર્વા પણ બતાવું, અને એ આપણા જ ખેતરના દુર્વા છે, જેથી કરીને બેની માવજત અને બધું એક પણ થયું હોય.
દુર્વા વેરાયટી પણ સારી છે, પણ એમાં એન્થ્રેકનોટ આવ્યો છે કે નહીં એ તમને ખ્યાલ આવે, કારણ કે એકને ખેતરમાં જે વસ્તુ હોય તો માવજત સરખી થઈ હોય તો બંનેમાં કેટલો ફરક છે એ પણ ખ્યાલ આવે. હવે તમે જોઈ શકો આ ઓળથી આપણે દુર્વા છે અને આ આપણે નવી વેરાયટી છે. તો તમે જોઈ શકો દુર્વામાં પણ રોગો ઓછો છે એન્થ્રેકનોટ, અને એનો ફ્લાવરિંગ તમે જોઈ શકો, ફ્લાવરિંગ પણ સારું છે. અને બીજું ખેડૂત મિત્રો, ફ્લાવરિંગ પણ થોડુંક લેટ છે, કારણ કે દરેક વેરાયટીના દિવસો હોય પાકવાના અલગ અલગ, એટલે ફ્લાવરિંગ પણ અલગ અલગ હોય. હવે એનું તમને બાજુમાં બતાવું તો આમાં શીંગું તમે જોઈ શકો થવા માંડી છે, આમાં હજી નથી થતી. એટલે કે આ દુર્વા રહી એ આમ ગણો તો ઝાઝો ફેરાય નથી, 5-7 દિવસનો જ બેનો પાકવાનો ડિફરન્સ છે. છતાં આપણે આગળ પણ બતાવીશું જેથી કરી અને કેટલા દિવસે લેશે. તમે જોઈ શકો દુર્વામાં આપણે અત્યારે આ તુવેરની ઓળ છે, આમાં નથી દેખાતી કારણ કે આની હાઇટ ઊંચી છે એટલે તુવેરને દબાવી દીધી છે. એટલે આપણે ઘણી વખત આપણે ખેડૂત મિત્રને કહેતા હોય કે અમુક પાકમાં તુવેર ન ચાલે, ત્યારે ખેડૂત પ્રશ્ન કરતા હોય છે કે શા માટે ન ચાલે. તો આ તમે જોઈ શકો દુર્વામાં અત્યારે તુવેર દબાઈ ગઈ છે, આ બાજુની જ હોય તો એમાં કાંઈ તકલીફ નથી, બરાબર છે. આ બાજુની હોય એમાં પણ કાંઈ તકલીફ નથી. હવે દુર્વાની અંદર તમે મારે આ 5 કેરા આપણે ખાલી દુર્વાના છે, પછી આ 4 ને આ 5, આ વળ તુવેરની છે, આમાં દેખાતી નથી ક્યાંય, તમે જોઈ શકો 5 વળમાં ક્યાંય તુવેર નથી દેખાતી. અને બીજા બધામાં ઓલામાં તુવેર દેખાય છે, કારણ કે એની હાઇટ મીડિયમ હોય છે, જે આપણે નવી વેરાયટી છે એની. અને તુવેર પણ નવી છે, તમે આમાં જોઈ શકો. લાગત આમાં તુવેર દેખાય છે, દૂર આપણે 5 કેરા આવ્યા ત્યાંથી તુવેર નથી દેખાતી. એટલે ખેડૂત મિત્રો, આ વેરાયટી અત્યારે આ રીતનું પરફોર્મન્સ છે, તમે જોઈ શકો. આગળ ગયા પછી આપણે પાછો વિડીયો મૂકીશું કે પાકવાના સમયે કે કેવો ફાલ છે, કેવું ઉત્પાદન છે, જેથી કરી અને ખ્યાલ આવે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજે આપણે વાડી આવ્યા હતા અને બધા ખેડૂતને કોમેન્ટ હતી કે હમણાં વિડીયો મૂકતા નથી, તો આજે કીધું આપણે એક વિડીયો બનાવી અને ખેડૂતોને માહિતગાર કરવી કે આ ટાઈપના આપણે છે. તમારે કેવા છે કોમેન્ટ કરજો. તો બસ આજે આટલું, નમસ્કાર.